નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમને પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર ગામમાં લઈને આવ્યો છું અને મારી પાસે એવા પ્રગતિશીલ પશુપાલક છે અને એમણે હું તમારી મુલાકાત કરાવું છું. તો શું નામ છે તમારું સાહેબ?
મારું નામ મનોજભાઈ છે, ગામ ચંદ્રનગર.
ઓકે, હવે હું તમને પહેલી વાર મળ્યો ત્યારે તમે મને થોડી ગાય ભેંસ વિશે કીધું. તમને તમારી ભેંસ છે એ કઈ જાત છે?
આ ભેંસની જાત છે બની. અને
એમાં સમસ્યા શું હતી? એ દૂધ નથી નીકાળવા દીધી ને?
હા, અને વિયાણ થયાનો લગભગ 1.5 મહિનો જેવું થયો છે, તો દૂધ કાઢવાનો પ્રોબ્લેમ થતો હતો.
વેતર આવ્યા પછી.
હા, વાંચવામાં હાથ નથી નાખવા દેતી. પછી દૂધ કાઢવા દે છે તો ઓછું પ્રમાણ નીકળતું દૂધ. 1.5 લીટર, 1.75 લીટર જેવું આપતી હતી.
ઓકે, ત્યાર પછી તમને સહદેવભાઈ મળ્યા ને?
હા.
અને સહદેવભાઈ તમને આ સીએફસી પાવડર વિશે વાત કરી, બરાબર?
સહદેવભાઈ. હા, CFC.
તો સહદેવભાઈ તમને શું વાત કરી હતી કે આ દૂધ ફેટ વધશે એ રીતે વાત કરી હતી અને તમે એનો પાવડરનો ઉપયોગ કર્યો.
હા. કર્યો.
હવે કેટલા દિવસ તમે આ પાવડર વાપર્યો સીએફસી?
સર, લગભગ મેં આ 15 દિવસ જેવું થયું છે એને.
ઓકે, તો તમને ફરક શું લાગ્યો?
સર, ફરક એ લાગે છે કે દૂધમાં તો વધારે થોડું વધારો થયું લાગે છે. અત્યારે વધીને લગભગ 3.5 લીટર જેવું થયું છે.
ઓકે, કેટલો થયો? ઓકે, મતલબ 1.5 લીટર દૂધ હતું એનું 3.5 લીટર દૂધ થયું, એટલે મતલબ 2 લીટર જેવો દૂધમાં વધારો થયો.
હા, ઓકે થયો છે.
હવે તમે આ દૂધ ડેરીમાં ભરો છો કે છૂટક વેચાણ કરો?
ના, આમ તો અમે ડેરીમાં નથી પડતા, છૂટક જ વેચાણ કરીએ છીએ.
ઓકે, તો હું તમને આ પાવડર વિશે કહીશ. તો આ પાવડર છે દર્શક મિત્રો, આ સીએફસી પાવડર છે, એક જાતનો પશુ આહાર જ છે, બરાબર છે? આને તમે ખાંડ, દાન, કપાસી સાથે મિક્સ કરીને આપી શકો છો. વાપરવાનું પ્રમાણ ફક્ત 5 ગ્રામ છે. ઓકે, હવે આની અંદર વાત કરું તો મેથી આવે છે, સતાવરી આવે છે, અશ્વગંધા આવે છે અને ગોખરું આવે છે અને વધારે પડતું ઝીંક. ઝીંકના કારણે શું થાય છે? પ્રોટીનનું પ્રમાણ વધે છે અને ફેટ સારા જળવાય છે અને દૂધ પણ વધે છે. અને ગાય ભેંસની તમે તંદુરસ્તી દેખો, તંદુરસ્તી અને ચમક પણ વધારવામાં મદદ કરશે. ઓકે, તો આ પાવડર મંગાવવા માટે તમે મારો પણ સંપર્ક કરી શકો છો અને હું તમને સહદેવભાઈ અને મનોજભાઈનો પણ સંપર્ક કરું છું. પહેલાં સહદેવભાઈનો તમે સંપર્ક કરો. સહદેવભાઈ, તમારું?
મારું નામ સહદેવભાઈ પરમાર છે. હું ધનેશ્વર ગામનો છું અને મારો મોબાઈલ નંબર 6354757828.
અને મોબાઈલ નંબર તમારો સાહેબ? ઓકે, અને જો પશુપાલક તમને કોઈ શંકા હોય કે આવું થઈ શકે તો તમે મનોજભાઈનો પણ સંપર્ક કરી શકો છો. તો મનોજભાઈ, તમારું એકવાર નામ, ગામ અને મોબાઈલ નંબર.
મારું નામ મનોજ પરમાર, ગામ ચંદ્રનગર અને મોબાઈલ નંબર છે 98250 89653.
Thank you.